નરોડા પાટિયા વિસ્તારમાં લૂંટના ઈરાદે થયેલ હત્યા મામલે સરદારનગર પોલીસે એક સગીર આરોપી સહિત પાંચ આરોપીની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આરોપીએ મૃતક પાસે પૈસા માંગતા ન આપતા હત્યા કરાઈ હતી. અમદાવાદમાં ફરી એક વખત રીઢા ગુનેગારોએ રસ્તે જતા રાહદારી પર હુમલો કર્યાની ઘટના સામે આવી હતી. જો પોલીસ ચોપડે નોંધાયેલા ફરિયાદની વાત કરવામાં આવે તો બે દિવસ પહેલાની રાત્રે નરોડા પાટિયા પરથી બે અલગ અલગ રાહદારીઓ પર ગુનેગાર તત્વોએ છરીથી હુમલો કર્યો હતો. હુમલામાં બંને રાહદારીઓ ઘાયલ થયા હતા, જેમાંથી એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મોડી રાત સુધી ભરત ઘરે ફર્યો ન હતો ત્યારે તેનો મોબાઈલ પણ સ્વિચ ઓફ આવતો હતો. આથી ભરતની પત્ની કંકુબેન ઠાકોર પોતાનું એક્ટિવા લઈને પતિને શોધવા નરોડા પાટિયા પહોંચ્યા હતા, જ્યાં લોકોના ટોળા વચ્ચે ભરતને લોહી લુહાણ હાલતમાં જોતા પોતાના સંબંધીઓ તેમજ એકસો આઠની ઘટના સ્થળે બોલાવી લીધા હતા, જ્યાં એકસો આઠની ટીમે ભરતને મૃત જાહેર કર્યો હતો. પોલીસે હુમલો અને હત્યા કરનાર મુખ્ય આરોપી અભય પરમાર, રાજુ સોલંકી, સુનીલ રાઠોડ, હિતેન ઉર્ફે હિતેશ રાઠોડ તેમજ અન્ય એક સગીરની ધરપકડ કરી છે. સરદારનગર પોલીસે ફરિયાદની આધારે સગીર સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ત્યારે પોલીસ તપાસ કરી રહી છે કે હુમલો કરનાર આરોપીઓ દ્વારા અન્ય કોઈ રાહદારીને પોતાનો નિશાન બનાવ્યા છે કે કેમ, તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે.
મળેલું. પછી જે એને એક ઈજા પામનાર જે હતા એ ઈસમને વધારે પૂછપરછ કરતા એમાંથી આના એક આરોપીને પહેલાં પકડેલ, એમાંથી પછી ચારના બદલે જે એફઆઈઆરમાં પહેલાં શંકાસ્પદ ત્રણ અને એક નામ એ ચાર જણના હતા, પરંતુ હકીકતે આપણને પાંચ આરોપી હોવાની વાત માહિતી મળેલી, જે આધારે પાંચેય આરોપીને પકડેલ છે. એમાં જેમાં મુખ્ય આરોપી છે અભય, પછી રાજુ, સુનિલ અને હિતેન ઉર્ફે હિતેશ, અને એક જે છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક. એટલે એમ કરીને કુલ પાંચ આરોપીઓ આ ગુનાના કામે અટક કર્યા છે. જેમાં જે છે આ લોકોનો મેઇન ઈરાદો એ જ હતો કે ભાઈ પહેલાં જે છે એમને રોકી આ જે મરણ જનારને અને એની જોડે પૈસા માંગ્યા, પૈસા ના આપતા આ લોકો ઝપાઝપી કરી અને બળજબરી પછી ઝપાઝપીમાં છરી મારી દીધેલી અને જેના લીધે એનું મૃત્યુ નીપજેલું. અને બીજા જે ઈજા પામનાર ઈસમ છે એની પાસે પણ આ જ કરેલું કે એને પૈસાની આ રીતે આ લોકોએ માંગણી કરી, ના આપતા ઝપાઝપી કરી, એને પણ પેટના ભાગે છરીના ઘા મારી દીધેલા. એટલે સમગ્ર આ પ્રકારની જે છે ઘટના બનવા પામેલી છે.
Reporter Makwana Mahendra, Janadesh news, Ahmedabad.